સર્વત્ર માત્ર ને માત્ર ઇલેક્શન જ ઇલેક્શન. બે હજાર ચોવીસ લોકસભાનું ઇલેક્શન જ્યારે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયા છે, ગણતરીના કલાકો બાકી છે અને જ્યારે સમગ્ર અબકી બાર ચારસો કે પારના નારા સાથે બીજેપી રણ મેદાનમાં ઉતરી ચૂક્યું છે, ત્યારે જેએનજેના પ્લેટફોર્મ પર stephy કનુરિયાની સાથે અત્યારે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે યજ્ઞેશ દવે, જેઓ પોતે પ્રદેશ મીડિયા કન્વીનર છે. આપનું બેહદ સ્વાગત છે અમારા પ્લેટફોર્મ પર. શું લાગે છે, સીધી જ વાત કરવા માંગીશ, ગણતરીના કલાકો બાકી છે, જનતા બીજેપીને કેમ વોટ આપે?
ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા દસ વર્ષની અંદર ભારતમાં આદરણીય નરેન્દ્રભાઈના સુશાસનમાં જે કાર્યો થયા છે ભારતીય જનતા પાર્ટીના વડપણ હેઠળ, એ કાર્યોને જોઈને તેમજ ભવિષ્યનું જે આયોજન ભારતીય જનતા પાર્ટી પાસે છે, નક્કર આયોજનની સાથે ભારતીય જનતા પાર્ટી પોતાના સંકલ્પપત્રને રજૂઆત કરે છે અને સંકલ્પપત્રના કાર્યો જે ભૂતકાળમાં જે કયા છે તમામ પૂરા કર્યા છે અને અગાઉના પૂરા કરવાની ગેરંટી છે. એની સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે. એટલે ભારતીય જનતા પાર્ટીને જે પ્રમાણે આખા દેશની જનતા પસંદ કરી રહી છે, તો ભારતીય જનતા પાર્ટી આ વખતે પણ ફરીથી ચારસો જેટલી સીટો ભારતીય જનતા પાર્ટી અને સાથી પક્ષો સાથે મળી અને લઈને સત્તા ઉપર આવશે.
ગુજરાતની વાત કરીએ, છવ્વીસ સીટ જ્યારે છે ત્યારે શું કહેવા માંગો છો? રૂપાલાનો વિવાદ થમવાનું નામ નથી રહી રહ્યો, તેવી પરિસ્થિતિમાં ક્ષત્રિયોનો સાથ નહીં મળે તો શું છવ્વીસ ને પાર જવાની શક્યતા, મતલબ છવ્વીસ આવવાની શક્યતા ખરી, શું માનો છો?
ગુજરાતની છવ્વીસ સીટો પૈકીની એક સીટ એ નિર્વિવાદપણે ભારતીય જનતા પાર્ટીને જીતી લીધી છે, સુરતની સીટ. બાકી રહી પચીસ સીટો અને આદરણીય સી આર પાટીલ સાહેબે જે આહવાન કર્યું છે એ મુજબ પચીસે પચીસ સીટો પાંચ લાખથી વધુની લીડથી ભારતીય જનતા પાર્ટી જીતશે. એના માટે કાર્યકર્તાઓ ઉપર અને તમામ અમારા પેજ સમિતિના પ્રમુખો, પેજ સમિતિના કાર્યકર્તાઓ તમામની ઉપર ભારતીય જનતા પાર્ટીને પૂરો ભરોસો છે. અને જ્યાં સુધી વિવાદની વાત છે તો હું પોતે પણ એવું માનું છું કે જે નિવેદન અપાયું એ નિવેદનમાં ક્યાંક ને ક્યાંક લાગણી દુભાઈ છે ક્ષત્રિય સમાજની, અને એ અમે એવું ડિનાય પણ નથી કરતા કોંગ્રેસની જેમ કે રાહુલ ગાંધી બોલ્યા ક્ષત્રિય સમાજ માટે કે રાજા રજવાડો માટે અને પછી માફી માંગવાની વાત તો ઠીક છે, પરંતુ ઉપરથી લાજવાની જગ્યાએ ગાજ્યા છે. એટલે એ પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીમાં નથી. ભારતીય જનતા પાર્ટીમાં રૂપાલાજી પણ માફી માંગી ચૂક્યા છે, ઇવન પ્રદેશ અધ્યક્ષશ્રી પણ માફી માંગી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીએ ક્યારેય એવું નથી કહ્યું કે આ નિવેદન હતું એ રૂપાલાજીનું અંગત નિવેદન હતું. રૂપાલાજી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. પરંતુ જ્યાં સુધી વાત છે ક્ષત્રિય સમાજની વાત, તો ક્ષત્રિય સમાજ એક એવો સમાજ છે કે જે સમાજે દેશની પાસેથી કશું લીધું નથી. રાહુલ ગાંધીએ ભલે આક્ષેપ કર્યા હોય કે હડપ કરી લીધી છે, પણ એ સમાજે કશું લીધું નથી, સમાજે દેશને આપ્યું છે. આજે દેશના નિર્માણની અંદર તમે જુઓ તો પાંચસો જેટલા રાજા રજવાડાઓએ પોતાના રાજપાટ, પોતાની જમીન, મિલકત, ચર્ચ બધું જ આપી દીધું. એ દેશના ઘડતર માટે આપ્યું. દેશના ઘડતર માટે, દેશના વિકાસ માટે વિચારતો સમાજ છે. દેશના વિકાસ માટે જ્યારે સમાજ વિચારતો હોય ત્યારે એણે પોતાના ઘણા બધા બલિદાનો આપ્યા છે. તો ભારતીય જનતા પાર્ટી એવું ચોક્કસ માને છે કે જ્યારે રૂપાલાજીના નિવેદનની સામે દેશની જ્યારે વિકાસની વાત આવશે તો ભારતીય જનતા પાર્ટીને ચોક્કસ એ સમાજ પસંદ કરશે એવો અમને ભરોસો છે. અને જ્યાં સુધી એમને જે લાગણી દુભાઈ છે એ લાગણી દુભાઈ એના માટે માફી પણ રૂપાલાજી માગી ચૂક્યા છે. અને હજી પણ અમે કહીએ છીએ કે જે નિવેદન છે એ નિવેદન માટે આખો એ પક્ષ દિલગીરી છે.
જી, જે પ્રમાણે રાહુલ ગાંધી પોતે ભારત જોડો યાત્રા પર નીકળ્યા છે, શું લાગે છે, અસર કરશે બીજેપીને?
રાહુલ ગાંધીએ સુંદર ભારત જોડો યાત્રા કરી હતી અને એની અસર એ થઈ કે તમામ જે જે રાજ્યોમાં ભારત જોડો યાત્રા ફરી ના ફરી તમામ રાજ્યો એમના હાથમાંથી જતા રહે, ચાહે મધ્યપ્રદેશ હોય, ચાહે રાજસ્થાન હોય કે ચાહે ગુજરાત હોય, આ તમામ રાજ્યો એમના હાથમાંથી જતા રહ્યા છે. બીજું કે રાહુલ ગાંધી જે પ્રમાણેના નિવેદનો આપી રહ્યા છે, જે પ્રમાણે રાજા રજવાડાઓને બદનામ કરી રહ્યા છે, અને એ જ પ્રમાણે એમની જે એમના પ્રત્યાશીઓ છે કે એમના જે એમના નેતાઓ છે, દેશના હોય, પ્રદેશના નેતા હોય, ગમે તે, એમના નિવેદનો પણ વિવાદાસ્પદ રહ્યા છે. એનું કારણ એ છે કે કોંગ્રેસ જોડે ભૂતકાળની અંદર કરેલા કોઈ કાર્યો નથી, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર સિવાય કોંગ્રેસે કશું કર્યું નથી. તો શું એ ભ્રષ્ટાચાર લઈને પ્રજાની સમક્ષ જશે? બીજું કે જેમ ભારતીય જનતા પાર્ટીએ બે હજાર સુડતાલીસ સુધીનું આયોજન પ્રજા સમક્ષ મૂકી દીધું, તો આ તો એક દિવસ આગળનું આયોજન પણ કોંગ્રેસ કરી શકે એવી પરિસ્થિતિ નથી. આજે તમે જુઓ તો જે પક્ષ દેશમાં બે બે વખતથી વિરોધ પક્ષને પણ ન છાજે એટલી સીટો આવી, ગુજરાતની અંદર પણ તમે જુઓ તો વિપક્ષ તરીકે ન રહી શક્યા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ તેઓ વિપક્ષ તરીકે નથી, સત્તાવાર વિપક્ષ તરીકે રહી શકતા. તો મને પોતાને એ શંકા છે કે જે પક્ષ દેશને વિપક્ષ નથી આપી શકતો એ પક્ષ સત્તા કેવી રીતે લેશે અને એ પક્ષ વડાપ્રધાન કઈ રીતે આપશે, એ પોતે પણ શંકા છે.
જે પ્રમાણે હાલમાં અત્યારે ભાજપ વાયદા કરે છે, જાહેરાતો આવે છે, મોદી કી ગેરંટી, પાછળ પણ આવી બહુ બધી ગેરંટી વાયદાઓ આવ્યા હતા. મોંઘવારી પર એક નજર નાખીએ, મોંઘવારી વધતી જાય છે. વિપક્ષનો આદેશ છે, વિપક્ષનું જે છે દાવો એવો છે કે ભાઈ હવે જો બીજેપી આવશે તો મોંઘવારી ખૂબ જ વધી જશે, પબ્લિકને જીવવું જીવવું મુશ્કેલ થઈ જશે. શું કહેવા માંગો છો?
મોંઘવારી બે જાતની હોય છે, એક સ્થાનીય મોંઘવારી, બીજી વૈશ્વિક મોંઘવારી. અત્યારે જે ભાવ વધારો છે એ વૈશ્વિક ભાવ વધારો છે. ત્યારે કોંગ્રેસના શાસનની અંદર તમે જુઓ તો એ વખતની પરિસ્થિતિ અલગ હતી કે વસ્તુ અમેરિકામાં, ચાઇનામાં કે અન્ય દેશમાં જે ભાવે મળતી હતી એના કરતાં ડબલ ભાવે આપણા દેશમાં મળતી. આજે વૈશ્વિક મોંઘવારી થઈ તો વૈશ્વિક કિંમતો વધી, તો પેટ્રોલ આજે જે પ્રમાણે ગુજરાતની અંદર મળે છે એ જ પ્રમાણે તમે એના મલ્ટીપ્લાય બાય ગેલન કરો તે પ્રમાણે અમેરિકામાં એના ભાવ છે, એને કંઈ ફરક નથી. પરંતુ એની સામે નરેન્દ્રભાઈએ એ વિચાર્યું કે દેશની જનતા પગભર કઈ રીતે મળશે, દેશની જનતાને રોજગારી કઈ રીતે મળશે. તો રોજગારી માટે એમને નવા નવા જે એના દ્વાર ખોલ્યા. બીજું કે એમએસએમઈ, આજે મુદ્રા લોન, જે જે વ્યક્તિઓને બેંકમાં કોઈ ખાતું નહોતું ખોલતું એ જ વ્યક્તિઓને લોન માટે લાઇનમાં નથી ઊભું રહેવું પડતું, કોઈ ગેરંટરની જરૂર નથી પડતી, અને એ લોન લઈ અને ધંધો શરૂ કરીને દેશની અંદર જુઓ તો પચીસ કરોડ કરતાં પણ વધારે, પચીસ કરોડ કરતાં પણ વધારે લોન અને સહાયની યોજનાઓ પૂર્ણ થઈ છે. એનો મતલબ એ છે કે પચીસ કરોડ પરિવારોને પોતાની રીતે પગભર થવાનો મોકો મળ્યો છે. જો એ રોજગારી એટલા લોકોને તો મળી છે, પચીસ કરોડ પરિવારોને રોજગારી મળી છે, અને એ રોજગારી એ છેલ્લા દસ વર્ષની અંદર આદરણીય નરેન્દ્રભાઈના સુશાસનમાં થઈ છે.
જે પ્રમાણે કોંગ્રેસ કહેતું હતું કે આપ એ તો બીજેપીની બી ટીમ છે, હવે એ જ બી ટીમ જોડે કોંગ્રેસે ગઠબંધન કરી લીધું છે, શું કહેવા માંગો છો આપ અને કોંગ્રેસના ગઠબંધનને?
આપ અને કોંગ્રેસના ગઠબંધન બાબતે કહેવાનું કે ગઈ બે હજાર બાવીસની ચૂંટણી હતી વિધાનસભાની ગુજરાતની, ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ માટે ડિબેટની અંદર કોંગ્રેસના નેતાઓ પણ એવું કહી રહ્યા હતા કે આમ આદમી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે. આજે એમને જ એની એ ટીમ બનાવી અને સાથે ફેરવવી પડે છે. બીજું એ છે કે જે પ્રમાણે નેશનલ હેરાલ્ડ છે, તો નેશનલ હેરાલ્ડના કિસ્સામાં પણ રાહુલ ગાંધી, સોનિયા ગાંધી એ બેલ પર છે, ત્યારે આમ આદમી પાર્ટીના મોટા મોટા નેતાઓ કાં જેલ પર છે કાં બેલ પર છે. એટલે એમને આવ ભાઈ સરખા એવી વાત છે, ક્રિમિનલોને ક્રિમિનલો જોડે જ ફાવે.
જ્યાં સુધી ક્રિમિનલની વાત આવે છે તો બીજેપીમાં બી ઘણા બધા એવા લોકો છે કે જેને ક્રિમિનલની વ્યાખ્યામાં ગણાવી શકીએ છીએ, શું કહેવા માંગો છો? ત્યારે કેમ બીજેપી ચૂપ થઈ જાય છે?
ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા ઉપર જ્યારે આક્ષેપ લાગ્યા હોય તો એ આક્ષેપ પુરવાર થાય તો ભારતીય જનતા પાર્ટી એને તરત પદ પરથી હટાવી દેતી હોય છે. કોઈ પણ નેતા માટે ભારતીય જનતા પાર્ટી આક્ષેપ પુરવાર થયેલા નેતા માટે ક્યારેય એવું નથી કર્યું. અને ભારતીય જનતા પાર્ટીના મંત્રીશ્રી હોય તો પણ એ એ પોતાના હોદ્દા પરથી અને પક્ષમાંથી રાજીનામું આપી દેતા હોય છે. નહીં કે દિલ્હીના મુખ્યમંત્રીની જેમ કે હું તો જેલમાં બેસીને સરકાર ચલાવીશ, અને નહીં કે રાહુલ ગાંધીની જેમ કે બે વર્ષની સજા છે અને મને રાજીનામું નહીં આપું. અને એમને ફરજ પાડવામાં આવે છે કે સંસદના હોદ્દા ઉપરથી એમને દૂર કરવામાં આવે, એમને સંસદ સભ્ય તરીકે દૂર કરવામાં આવે છે. એમને પોતાના ઈમાન જેવું કશું છે જ નહીં.
એ પ્રશ્ન બીજો પણ પૂછવા માંગુ છું. ગણતરીના કલાક બાકી છે, કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, જેએનજે પ્લેટફોર્મ પરથી જનતાને વોટિંગ પહેલાના સમયમાં શું કહેવા માંગો છો? કારણ કે હવે તો થોડા ગણતરીના સમય પછી પ્રચાર પણ બંધ થઈ જશે, ત્યારે શું કહેવા માંગો છો હવે જનતાને?
ગુજરાતની જનતાને એટલું જ કહેવા માંગીએ છીએ ભારતીય જનતા પાર્ટી તરફથી કે વધુમાં વધુ મતદાન કરીએ, વિકસિત ભારત માટે મતદાન કરીએ અને બને ત્યાં સુધી સવારે દસ વાગ્યાની આસપાસ મતદાન પૂર્ણ કરીએ, કારણ કે ઉનાળાનો સમયગાળો છે. બીજું કે ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પંચ પાસે માંગણી પણ કરી હતી કે ઉનાળાના સમયગાળાની અંદર મતદાનના સમયમાં મતદાતાઓ જ્યારે આવે ત્યારે એમને એક શેલ્ટર જેવું ઊભું કરી આપવું, જેથી છાંયડો મળે, એમને પંખાની વ્યવસ્થા કરી આપી, ઠંડા પાણીની વ્યવસ્થા કરી આપી, એમને કદાચ લૂ લાગે કે એવું કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો એના માટે પ્રાથમિક સારવારની વ્યવસ્થા ઊભી કરવી. આવો એક પત્ર પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે ચૂંટણી પંચને પણ લખ્યો હતો. આ પત્રના જવાબની અંદર ચૂંટણી પંચે ગત બે તારીખે એની મંજૂરી પણ આપી દીધી કે તમામ મતદાન મથકોએ આ બધી જ વ્યવસ્થા ચૂંટણી પંચ તરફથી કરવામાં આવશે. એટલે મારે મતદારોને એટલું જ કહેવું છે કે આ વ્યવસ્થા ભલે કરેલી, પણ આપણે પોતે પણ સવારે એને વહેલું મતદાન પૂર્ણ કરીએ અને દસ વાગ્યા પહેલા વધુમાં વધુ મતદાન દેશના હિતમાં અને ભારતના વિકાસ માટે અને વિકસિત ભારત માટે કરીએ.
જી યજ્ઞેશજી, આપનો કિંમતી સમય આપ્યો અને જે જનતાને જે વાત પહોંચાડી છે તે બદલ બેહદ આભાર માનું છું. હવે ખાસ કરીને વાત કરીએ જ્યારે ગણતરીના કલાકો બાકી છે, રણના મેદાનમાં બધી જ પાર્ટી અત્યારે ઉતરી ચૂકી છે. જોઈએ કે કયો પક્ષ હવે જીત તરફ જાય છે. જનતાની ફરજ છે કે વોટ આપીએ અને વોટ અચૂક આપીએ. આપણો વોટનો ઉપયોગ ખોટી રીતે ના થાય તેનું ધ્યાન રાખતા આપણે વોટિંગ જરૂર કરીએ. કેમેરામેન પ્રતિક દોશી સાથે stephykanuriya, જેએનજે news, અમદાવાદ. નમસ્કાર.